સશરાજ સાભાજે પસાણે ધીાજે સા઴જે ટેજાજે દેકાજે વજેએ zચેમાજે પીાજાજે. સાજેદ સાિજે સાજે બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે આપ લોકો જાણો છો અત્યાર સુધીમાં સીટે પહેલા શરૂઆતમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ અત્યારે કરવામાં આવી છે આ તમામના નિવેદનો સંયોગિક સાક્ષીઓના નિવેદનો કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરાજ જાહેરને પણ ત્રણેક દિવસ પહેલાં અહીંયા બોલાવવામાં હતા આવેલા હતા આઈજી કચેરી એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીને અંતરે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઇટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પોરખાય છે કે જેમાંથી જયરા જાહીની અમે ધરપકડ કરી શકે એટલે આજવો એમની ધરપકડ કરવામાં આવી છે કેવા પ્રકારના લઈને ધરપકડ કરાઈ છે શરૂઆતના તબક્કામાં જ્યારે એ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મલવણી અમે કરવામાં આવી હતી ને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવે અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે પણ એ પુરાવો પણ અમે ધ્યાને લીધો છે જે જયરાજ આહિરનો રોલ તમે જે પૂછો છે એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બુટ લેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે બાત સત્ય દેખાઈ રહી નથી એકચ્યુલી જે આરોપીઓ જે છે રાજુ નાજુ અને અન્ય લોકો પણ એ પણ જયરા જાહેરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટા ભાગે આ એ તમામનું અને જયરા જાહેરનું પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે અત્યાર સુધીમાં મોટા ભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલા આરોપીઓ હજુ મળી શકે અથવા તેમનો પુરાવો અમારે વેરીફાઈ કરવો પડશે સર તત્કાલીન પીઆઈડીબી ડાંગરનો શું આમાં નિદર્શકારી ભર્યો રોલ છે એ હજી અંતરંગ વિષય છે આંતરિક વિષય છે અમે તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર શું થયું હતું એ વખતે હાલ પૂરતો અમારું ફોકસ ઇન્વેસ્ટિગેશન પર હતું ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે એકસો વીસ બી પણ દાખલ કરી છે ત્રણસો સાત પણ જૂની કલમો જે દાખલ કરી છે આપણે એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અત્યારે પ્રાથમિક તપાસ એસપી સાહેબને સોંપવામાં આવી છે એનો રિપોર્ટ આવતા વાર લાગશે આહી હુમલો કરાયો છે કે બીજી કોઈ ટેકનિકલ ના આધારે એની ધરપકડ કરી છે એના આધારે પ્રાથમિક માહિતીઓ નિવેદનો કોલ ડિટેલ્સ એકબીજાના લોકેશન્સ એકબીજાના સંપર્કોને આધારે તમામ લોકો હુમલામાં સંડોવણી ધરાવે છે અચ્છા સાહેબ આરોપીઓ છે તે માર મારતી વખતે વિડિયો કોલ કર્યો હતો કોને વિડિયો કોલમાં બતાવી રહ્યા હતા વિડિયો કોલની તથ્ય તપાસવા માટે અમારે આઈપીડીઆર મંગાવો પડે અને આઈપીડીઆર અમે માંગે છે આવતા વાર છે ત્યાર પછી સ્પષ્ટ છે અચ્છા સર એવી પણ માહિતી છે જે દિવસે રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું ત્યારે બે શખ્સો છે તે થેલો ભરીને પૈસા લાવ્યા હતા અને મોબાઈલ લાવ્યા હતા પોલીસ એવું કહી રહી હતી કે અમે જ બોલાવ્યા છે તો મોબાઈલ શું બદલાવી નાખ્યા છે કેટલીક વાતો જે આવી હતી મેં વેરિફિકેશન કર્યું હતું અને તમામ સાચા મોબાઈલ

એ તપાસો વિશે અમે એસપીસી ને સોંપેલો છે એનો રિપોર્ટ આવતા વાર લાગશે નવનીત જે પુરાવા આપ્યા એના આધારે જે રાજ સામે જે પુરાવા મળ્યા છે કે પછી કોઈ અમે તમામ પુરાવા અમે કહીએ કે તમામ પુરાવાને ધ્યાને લીધા છે જેટલા આરોપી પકડ્યા જેટલા સાક્ષી મળ્યા ફરિયાદીના નિવેદનો અને તમામનું અને ટેકનિકલ ડિટેલ્સ લોકેશન્સને આધારે પણ તમને જે પ્રેસ નોટ આપવામાં આવી છે એમાં તમામનો ઉલ્લેખ છે

એ નું કામ અત્યારે સઘન તપાસનું હતું અમે એસઆઈટી ની રચના ઓબ્જેક્ટિવલી ફક્ત ને ફક્ત તપાસના તથ્યો પર ધ્યાન રાખવાનું હતું લોકલ પોલીસ ડેફિનેટલી કાર્યવાહી કરશે પોલીસ અધિકારી પણ ગયા હતા એ એ બાબતને મે ધ્યાને લીધી છે ને એની પણ ચકાસણી થઈ રહી અચ્છા સર જયરાજ આહીરના ફાર્મહાઉસનો વિડિયો વાયરલ થયો તેમાં પણ આ કેસના આરોપી બેઠા છે. આ સમગ્ર ક્યાંથી હતું જ્યાં થોડી વાર લાગશે અમારે પુરાવાઓ અને ટેકનિકલ ડિટેલ્સની સાથે પછી હકીકતમાં પછી આપી અચ્છા સર કેટલો વિગત કહી શકાય. ખાસ કરીને આજે તમે જ્યારે કર્યો છે આરોપી બને છે તમામ પુરાવાઓ પણ ધ્યાને લીધા છે આક્ષેપો પ્રતિ આક્ષેપો તો થતા રહે છે પરંતુ હજી સુધી એવું કોઈ વૈમનુષ્ય ઉભું થાય એવું જણાયેલું નથી અને છતાં પણ આ પ્રકારનું થાય તો અમારી અપીલ છે કે આ પ્રમાણે સોશિયલ મીડિયાનો નો કેટલાક લોકો ના કરે

અને આઈપીડીઆર પણ મંગાવે છે મેં પહેલાં પણ કહ્યું આજ પ્રશ્નોનો જવાબ કે એસઆઈટીની તપાસ એ ઓબ્જેક્ટિવલી કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી એટલે કોઈ પણ પ્રકારના બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વાતાવરણની અસર એસઆઈટી પર એટલા માટે ન થાય કે ઓબ્જેક્ટિવિટી ફક્ત તથ્યો અને જે હકીકતોને પુરાવાને ધ્યાને રેન્જ કરવામાં આવે છે એ હવે ડિસિઝન લેશે